હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બે જાન્યુઆરી બે હજાર પચીસ. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ.
તો સૌ પ્રથમ જોઈએ ધાણી. તો મિત્રો, આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવી ધાણીનું આગમન થયું છે. તો આજે નવી ધાણીના જે ભાવ આવ્યા છે તે નવસો ને એકાવન રૂપિયાથી લઈ ઓગણત્રીસો ને એક રૂપિયો છે, જે સામાન્ય ભાવ છે ઓગણત્રીસો ને એક રૂપિયો, જે આ નવી ધાણીના ભાવ છે.
હવે જોઈએ સફેદ ચણા. ચણા સફેદના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ પચીસો એક રૂપિયો છે, સામાન્ય ભાવ છે ચૌદસો એક રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે ચારસો એક્યાસી રૂપિયાથી લઈ આઠસો એક્યાસી ચારસો એક્યાસી રૂપિયા છે, સામાન્ય ભાવ છે ચારસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે છસો અગિયાર રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે આઠસો એકાણું રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ નવસો એક્યાસી રૂપિયા છે, સામાન્ય ભાવ છે આઠસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે નવસો અગિયાર રૂપિયાથી લઈ એક હજાર એકાવન રૂપિયા છે, સામાન્ય ભાવ છે એક હજાર એકાવન રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે નવસો એકસઠ રૂપિયાથી લઈ નવસો એકસઠ રૂપિયા છે, સામાન્ય ભાવ છે નવસો એકસઠ રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે નવસો અગિયાર રૂપિયાથી લઈ એક હજાર એકાવન રૂપિયા છે, સામાન્ય ભાવ છે એક હજાર એકાવન રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એક્યાસી રૂપિયા છે, સામાન્ય ભાવ છે અગિયારસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે છસો એક્યાસી રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે આઠસો સોળ રૂપિયા.
હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ અઢારસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો એકાવન રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે છસો એકાણું રૂપિયાથી લઈ ત્રેવીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ સોળસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે તે ચારસો એક રૂપિયાથી લઈ પંદરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકવીસ રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ સત્તરસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે ચારસો એકાણું રૂપિયાથી લઈ પાંચસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકવીસ રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે પાંચસો અગિયાર રૂપિયાથી લઈ આઠસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો અગિયાર રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે પાંચસો એકવીસ રૂપિયાથી લઈ પાંચસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે બસો એકવીસ રૂપિયાથી લઈ ચારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો સોતેર રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ સોળસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ ઓગણ સાડત્રીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે છત્રીસો એકાવન રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે છત્રીસો એકાવન રૂપિયાથી લઈ છેતાલીસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચુમ્માલીસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે સત્તરસો રૂપિયાથી લઈ ત્રેપનસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રેવીસો એકોતેર રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે એક હજાર એકત્રીસ રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો છત્રીસ રૂપિયા.
હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ તેરસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો એકવીસ રૂપિયાથી લઈ ચૌદસો ચુમ્મોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો છત્રીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો એંસી રૂપિયાથી લઈ સાતસો પચીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો ચાલીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો આડત્રીસ રૂપિયાથી લઈ છસો ચોપન રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો છવ્વીસ રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.